Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા પશુ ચિકિત્સા અને રસીકરણ માટે કોના દ્વારા નંદી પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ પરસોત્તમ રૂપાલા. પ્રશ્ન નંબર બે, હાલમાં લેબ ગ્રોન મીટના ઉત્પાદન અને પ્રયોગને મંજૂરી આપનાર દુનિયાનો બીજો દેશ કયો બન્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન નંબર ત્રણ, તાજેતરમાં WHO Republic of કાર્બો વર્ડને મેલેરિયા મુક્ત દેશ તરીકે પ્રમાણિત કર્યું છે. મેલેરિયાનું કારણ શું હોય છે? તો મેલેરિયાનું કારણ હોય છે ઓપ્શન ડી પ્રોટોઝોઆ. પ્રશ્ન નંબર ચાર, પ્રાદેશિક ભાષાઓમાં અભ્યાસ સામગ્રી પ્રદાન કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલ એઆઈ આધારિત એપ્લિકેશનનું નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ અનુવાદિની. પ્રશ્ન નંબર પાંચ, ભારત કિર્ગિસ્તાન સંયુક્ત વિશેષ દળો કવાયત ખંજર ક્યાં આયોજિત કરવામાં આવી રહી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી બકલો. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી કયા મહાન આર્કિટેક્ચરની હાલમાં પ્રથમ પુણ્યતિથિ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી બાલકૃષ્ણ દોશી. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી કયા વર્ષે આર્કિટેક્ચર બાલકૃષ્ણ દોશી તેમના આજીવન યોગદાન માટે પ્રતિષ્ઠિત પ્રિઝર્સ પુરસ્કાર જીતનાર પ્રથમ ભારતીય બન્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બે હજાર અઢાર. પ્રશ્ન નંબર આઠ, ભારત કિર્ગિસ્તાન સંયુક્ત વિશેષ દળો કવાયત ખંજર કયા મહિનામાં આયોજિત કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી જાન્યુઆરી. પ્રશ્ન નંબર નવ, કયા વર્ષથી ભારતમાં રાષ્ટ્રીય મતદાતા દિવસ મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બે હજાર અગિયાર. પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી ભારતીય ચૂંટણી પંચની રચના ક્યારે કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. પ્રશ્ન નંબર અગિયાર, હાલમાં ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી રાજીવ કુમાર. પ્રશ્ન નંબર બાર, નીચેનામાંથી કઈ વ્યક્તિને C K Naidu life time achievement એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી રવિ શાસ્ત્રી. પ્રશ્ન નંબર તેર, બીસીસીઆઈ દ્વારા સૌથી વધુ વિકેટ માટે સરદેસાઈ એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી આર અશ્વિન. પ્રશ્ન નંબર ચૌદ, બીસીસીઆઈ દ્વારા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસનો ઘરેલું ક્રિકેટ બેસ્ટ અમ્પાયર એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ રોહાણ પંડિત. પ્રશ્ન નંબર પંદર, બીસીસીઆઈ દ્વારા બેસ્ટ ક્રિકેટ એસોસિએશન એવોર્ડ માટે સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કોના દ્વારા થયું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી સૌરાષ્ટ્ર. પ્રશ્ન નંબર સોળ, ચૌદમી અખિલ ભારતીય પોલીસ કમાન્ડો સ્પર્ધા ક્યાંથી શરૂ થઈ? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી વિશાખાપટ્ટનમ. પ્રશ્ન નંબર સત્તર, નીચેનામાંથી બીસીસીઆઈ દ્વારા શ્રેષ્ઠ આંતરરાષ્ટ્રીય ડેબ્યુ એવોર્ડ કોને આપવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી પ્રિયા પુનિયા. પ્રશ્ન નંબર અઢાર, નીચેનામાંથી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ ક્યારે મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ત્રેવીસ જાન્યુઆરી. પ્રશ્ન નંબર ઓગણીસ, હાલમાં લેબ ગ્રોન મીટના ઉત્પાદન અને પ્રયોગને મંજૂરી આપનાર દુનિયાનો પ્રથમ દેશ કયો બન્યો?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સિંગાપોર. પ્રશ્ન નંબર વીસ, નીચેનામાંથી સુભાષચંદ્ર બોઝ આપદા પ્રબંધક પુરસ્કાર બે હજાર ચોવીસ માટે સંસ્થાકીય કેટેગરીમાં કોની પસંદગી કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સાઠ પેરાશૂટ ફિલ્ડ હોસ્પિટલ યુપી. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.